નમસ્કાર મારા સનાતની પરિવાર, અધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રીકૃષ્ણ. મિત્રો, આપણે છેલ્લે જોયું કે ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીના વિવાહ થવાના છે, પરંતુ એ પૂર્વે માતા રુક્ષ્મણી દ્વારા બ્રહ્મદેવને મોકલવામાં આવે છે ભગવાન શ્રી કૃષ્ણ પાસે એક સંદેશ લઈને, અને ભગવાન શ્રી કૃષ્ણ સંદેશ સાંભળી અને આગળ શું કરે છે તે મિત્રો હવે આપણે જાણીશું. કેમ કે ભગવાનની કથા છે એ અનંત છે અને એમની કથાના શ્રવણથી જ આપણું કલ્યાણ થાય છે. તો આવી સુંદર કથાઓનું આપણે સાથે ગાન કરીએ, સાથે સ્મરણ કરીએ અને સાથે જ આપણે સુંદર એવી લીલાઓને પણ જાણીએ. તો આવો મિત્રો, આપણે જાણીએ આગળ. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ વિદર્ભ કુમારી રૂક્ષ્મણીજીનો સંદેશ સાંભળ્યો અને પોતાના હાથથી બ્રહ્મદેવનો હાથ પકડી લીધો અને હસીને તે બોલ્યા કે બ્રહ્મદેવ, જેમ વિદર્ભ રાજકુમારી મને ચાહે છે તે જ પ્રમાણે હું પણ એમને ચાહું છું. મારું ચિત્ત એમનામાં જ લાગેલું રહે છે. ક્યાં સુધી કહું, મને રાતના સમયે નિદ્રા પણ આવતી નથી. હું જાણું છું કે રૂકમીએ દ્વેષ બુદ્ધિથી મારો વિવાહ અટકાવ્યો છે, પરંતુ બ્રહ્મદેવ તમે જોઈ લેજો, જેમ લાકડાનું મંથન કરીને એકબીજાની સાથે ઘસીને મનુષ્ય તેમાંથી અગ્નિ ઉત્પન્ન કરે છે, તે જ રીતે યુદ્ધમાં તે ખલ અને ક્ષુદ્ર રાજાઓનું મંથન કરી અને મને પ્રેમ કરનારી પરમ સુંદરી રાજકુમારીને હું લઈ આવીશ. મધુસૂદન શ્રી કૃષ્ણએ એવું જાણીને કે રૂક્ષ્મણીના લગ્ન પરમ દિવસે રાત્રિના સમયે જ છે, તેમણે સારથીને આજ્ઞા કરી કે હે દારૂક, ક્ષણના પણ વિલંબ વિના રથ તૈયાર કરો. દારૂક ભગવાનના રથમાં શૈવ્ય, સુગ્રીવ, મેઘપુષ્પ અને બલાહક નામના ચાર ઘોડા જોડી અને રથ લઈ આવ્યો અને હાથ જોડી ભગવાનની સામે ઊભો રહ્યો. સુરનંદન શ્રી કૃષ્ણએ બ્રહ્મદેવને પ્રથમ ચડાવી અને પછી પોતે રથમાં બેઠા અને તે શીઘ્રગામી ઘોડા દ્વારા એક જ રાતમાં આનર્ત દેશથી વિદર્ભ દેશમાં પહોંચી ગયા. કુંડિન નરેશ મહારાજ ભીષ્મક પોતાના મોટા પુત્ર રૂકમીના સ્નેહવશ પોતાની કન્યા શિશુપાલને આપવા માટે વિવાહોત્સવની તૈયારી કરાવી રહ્યા હતા. નગરના રાજમાર્ગો, શેરીઓ તથા બજારો વાળી જુડી અને સાફ કરાવ્યા હતા. ત્યાં પાણીનો છંટકાવ કરી અને રંગબેરંગી રંગોળી બનાવી ધજા, પતાકાઓ અને તોરણોથી આખું શહેર શણગારવામાં આવ્યું હતું. શિશુપાલના પિતાજી એટલે કે ચેદી નરેશ રાજા દમઘોષે પોતાના પુત્ર માટે મંત્રજ્ઞ બ્રાહ્મણો પાસે વિવાહ સંબંધી માંગલિક કાર્યો કરાવ્યા અને ત્યારબાદ તેઓ મદ જરતા હાથીઓ, સુવર્ણની માળાઓથી સજાવેલા રથ, પાયદળ અને ઘોડેસવારોની ચતુરંગીની સેના સાથે લઈ અને કુંડિનપુર પહોંચ્યા. વિદર્ભરાજ ભીષ્મકે આગળ આવી અને તેમનો આદર સત્કાર કર્યો અને પૂજન અર્ચન કર્યા. ત્યાર પછી તે લોકોને પૂર્વ નિશ્ચિત આવાસમાં આનંદપૂર્વક ઉતારો આપ્યો અને જાનમાં શાલ્વ, જરાસંઘ, દંતવક્ત્ર, વિદુરથ અને પૌંડ્ર વગેરે શિશુપાલના હજારો મિત્ર રાજાઓ આવ્યા હતા, જે બધા જ રાજાઓ શ્રી કૃષ્ણ અને બલરામજીના વિરોધી હતા અને રાજકુમારી રુક્મિણી શિશુપાલને જ મળે એવા વિચારથી આવ્યા હતા. તેમણે પોતપોતાના મનમાં પહેલેથી જ એવું નક્કી કરી રાખ્યું હતું કે જો શ્રી કૃષ્ણ બલરામ વગેરે યાદવોની સાથે આવી અને કન્યાનું હરણ કરવાની ચેષ્ટા કરશે તો અમે બધા મળી અને તેમની સાથે લડીશું. આ પ્રમાણે તે રાજાઓ પોતપોતાની પૂરી સેના અને રથ, ઘોડા, હાથી વગેરે પણ પોતાની સાથે લઈ આવ્યા હતા. પરંતુ વિપક્ષી રાજાઓની આ તૈયારીની જાણ ભગવાન બલરામને થઈ ગઈ અને જ્યારે તેમણે સાંભળ્યું કે શ્રી કૃષ્ણ એકલા જ રાજકુમારીનું હરણ કરવા ચાલ્યા ગયા છે, ત્યારે તેમને ત્યાં યુદ્ધની આશંકા થઈ. જો કે તેઓ શ્રી કૃષ્ણનું બલ પરાક્રમ જાણતા હતા, તેમ છતાં ભાતૃસ્નેહથી તેમનું હૃદય તરબોળ થઈ ગયું અને તેઓ તુરંત જ હાથી, ઘોડા, રથ અને પાયદળની ઘણી મોટી ચતુરંગીની સેનાની સાથે લઈ અને કુંડિનપુર જવા માટે રવાના થઈ ગયા. અહીં પરમ સુંદરી રૂક્ષ્મણીજી ભગવાન શ્રી કૃષ્ણના શુભાગમનની પ્રતીક્ષા કરી રહ્યા હતા. તેઓ વિચાર કરવા લાગ્યા કે શ્રી કૃષ્ણ આવશે કે નહીં, પરંતુ મારા મોકલેલા ભૂદેવ પણ હજી આવ્યા નથી. રૂક્ષ્મણીજી બહુ જ ચિંતામાં પડી ગયા. તેઓ વિચારવા લાગ્યા કે અહો, હવે તો મારી અભાગીનીના લગ્ન આડે માત્ર એક રાત જ બાકી છે, પરંતુ મારા જીવન સર્વસ્વ કમલનયન ભગવાન હજી પણ પધાર્યા નથી. આનું શું કારણ હોઈ શકે? કંઈ સમજાતું નથી. એટલું જ નહીં, મારો સંદેશ લઈ જનાર બ્રહ્મદેવતા પણ હજી ના આવ્યા. એમાં તો સંદેહ નથી કે ભગવાન શ્રી કૃષ્ણનું સ્વરૂપ પરમ શુદ્ધ છે અને વિશુદ્ધ પુરુષો જ તેમની સાથે પ્રેમ કરી શકે છે. તેમણે મારામાં કોઈને કોઈ અપરાધ, અનુચિત વ્યવહાર જોયો હશે ત્યારે તો મારા હાથ પકડવા માટે, મારો સ્વીકાર કરવા માટે તૈયાર થઈને અહીં પધાર્યા નથી. સ્વયંના ભાગ્યને કોસતા વિચારે છે કે બ્રહ્માજી અને ભગવાન શંકર અનુકૂળ નહીં હોય. એવું પણ સંભવ છે કે રુદ્રપતિ, ગિરિરાજકુમારી સતી પાર્વતી મારાથી નારાજ હોય. રૂક્ષ્મણીજી આ પ્રમાણે ગડમથલમાં પડ્યા હતા. તેમનું સંપૂર્ણ મન અને તેમના બધા જ મનોભાવ ભક્તોના ચિત્તચોર ભગવાને ચોરી લીધા હતા. તેમણે આ પ્રમાણે વિચાર કરતા કરતા હજી સમય છે એવું સમજી અને પોતાના આંસુઓથી છલકાતા નેત્ર બંધ કરી દીધા.
અને ભગવાનની પ્રતીક્ષા કરતા રહ્યા. તે જ સમયે તેમના મંગલને સૂચવતા વામ સ્થળ, વામ ભુજા અને વામ નેત્ર એમ ત્રણેય અંગો ફરકવા લાગ્યા. એટલામાં જ ભગવાન શ્રી કૃષ્ણના મોકલેલા તે બ્રહ્મદેવતા આવી ગયા અને તેમણે અંતઃપુરમાં રાજકુમારી રુક્મિણીને ધ્યાનમગ્ન દેવીની મુદ્રામાં જોયા. પરંતુ રુક્મિણીજીએ જોયું કે બ્રહ્મદેવતાનું મુખ પ્રસન્ન છે, તેમના મન અને વદન પર કોઈ ઉદાસીનતા નથી. તેઓ તેમના લક્ષણો પરથી જ સમજી ગયા કે ભગવાન શ્રી કૃષ્ણ આવી ગયા છે. અને પછી તો પ્રસન્નતાથી તેમણે બ્રહ્મદેવને પૂછ્યું. ત્યારે ભૂદેવે જણાવ્યું કે ભગવાન શ્રી કૃષ્ણ અહીં પધારી ગયા છે અને તેમણે ભગવાનની ભારે પ્રશંસા કરી. તેમણે જણાવ્યું કે હે રાજકુમારીજી, આપને લઈ જવાની તેમણે સત્ય પ્રતિજ્ઞા કરી છે. ભગવાનના શુભાગમનના સમાચાર સાંભળી અને રુક્મિણીજી આનંદ વિભોર થઈ ગયા. તેમણે આ કાર્યના બદલામાં બ્રાહ્મણને આપવા યોગ્ય ભગવાનના સિવાય કોઈ વસ્તુ ન જણાતા માત્ર નમસ્કાર કર્યા, અર્થાત જગતની સમગ્ર લક્ષ્મી બ્રહ્મદેવને સોંપી દીધી. આ રીતે બ્રાહ્મણને એવું કહેવાય છે કે આશીર્વાદ આપી દીધા. અને વિદ્વાનોના મુખેથી સાંભળેલું છે કે ક્યારેય પણ કન્યાના વિવાહ છે એ ગમે તેવા પિતા હશે, પરંતુ એ કન્યાના વિવાહ નિર્વિઘ્ન ખૂબ જ સરસ રીતે કરી શકે છે, કેમ કે આ માતા રૂકમણીના આશીર્વાદ બ્રાહ્મણને મળ્યા હતા. તો મિત્રો, આગળ આપણે જાણીએ આવતીકાલે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય, સનાતન ધર્મની જય.